સદારામ બાપાની, ઠાકોર સમાજની, ગુજરાત માગે, ગુજરાત માગે, ગુજરાત માગે, ઠાકોર સમાજ, ઠાકોર સમાજની.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. આ અવાજ છે ઓબીસી વર્ગીકરણ અનામતનો. ઓબીસી વર્ગીકરણ અનામતની બીજી મિટિંગ ઠાકોર કન્યા છાત્રાલય પાટણ ખાતે મળી. ઓબીસી વર્ગીકરણ અનામતની બીજી મિટિંગમાં ઓબીસી સમુદાયમાંથી યુવાનો, વડીલો હાજર રહ્યા. આ મિટિંગમાં રણજીતસિંહ ઠાકોરે જણાવ્યું કે આવનાર સમયમાં દર રવિવારે પાટણ જિલ્લાના દરેક તાલુકાના ગામોમાં ઓબીસી અનામત રથને લઈ દરેક ગામોમાં ઓબીસી વર્ગીકરણ અનામતનો પ્રચાર તેમજ ઓબીસી વર્ગીકરણ અનામતની સમજણ તેમજ સમાજમાં જાગૃતિ લાવવામાં આવશે. તારીખ 7/7/2025 સોમવારના રોજ ઓબીસી વર્ગીકરણ અનામતને લઈ ખૂબ મોટી સંખ્યામાં પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ. શું નામ આપનું?
રણજીતસિંહ ચમનજી ઠાકોર, પાટણ.
આજે શાના વિષયની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે?
આજની મિટિંગ એ ઓબીસી અનામત વર્ગીકરણના વિભાજન માટેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઓબીસી વર્ગીકરણ, ઓબીસી અનામતમાં 146 જ્ઞાતિઓનો સમાવેશ છે. 146 જાતિઓ પૈકી 10થી 15% જાતિઓ એવી છે કે જે સમૃદ્ધ સમાજ છે. એ સમૃદ્ધ સમાજ પોતાના બાળકોને પૂરેપૂરી સુખાકારીના ભાગરૂપે શિક્ષણ આપી રહ્યા છે. એની સામે જે 126 જાતિઓ જે પછાત છે, એમને એમના સમકક્ષ એમના મેરિટમાં ન આવવાથી ઓબીસીનો પૂરેપૂરો લાભ આ સમૃદ્ધ સમાજ મેળવી રહ્યો છે, જેને કારણે પછાત સમાજ અતિ પછાત બનતો જાય છે. એના અનુસંધાનમાં એક મુહિમ તારક ઠાકોર ગાંધીનગર દ્વારા ઓબીસી અનામત વર્ગીકરણની મુહિમ ચલાવવામાં આવી છે. એના અનુસંધાનમાં આજ રોજ મિટિંગ યોજવામાં આવી.
આ મિટિંગમાં શું નક્કી કરવામાં આવ્યું આજે?
આ મિટિંગમાં સર્વાનુમતે એવો ઠરાવ કરવામાં આવ્યો કે 8 તારીખ 8/7/2025 અને સોમવારના રોજ ઓબીસી સમાજનું સંમેલન યોજવામાં આવશે. આના સંમેલનના ભાગરૂપે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી એક ન્યાયિક માગણી આક્રમકતાથી સરકાર સામે કરવામાં આવશે, જેથી ઓબીસી અનામત વર્ગીકરણનો લાભ સરકાર આ સમાજને આપે અને દરેક 146 સમાજનો જે સમાવેશ છે એની સમરસતા જળવાઈ રહે, પછાત સમાજ અતિ પછાત ન બને એ રીતે આયોજન કરવામાં આવ્યું છે.